તમને હું કહું છું, એ તમને કહું છું.
હું છે?
આ ઉંદેડાને શીતલીન ઘરે નાખી આવો, જાઓ.
અહીં તો તું, અહીં તો. આવા કામ મને ક્યાં હોપસ તું?
આ તમારે શીતલીન ઘરે જ નાખવાનો છે ને તો તમને જમવા નહીં મળે.
આ ઉંદેડા નાખવાના કામ મારે કરવાના?
હા, તી કોણ કરે? બહુ પાવર કર, જાઓ, હાલો નાખી આવો.
એક કામ કર ને, પછી રાખશું.
હા, પછી નહીં, આમ જાઓ જલ્દી, નહીંતર ત્યાં સુધી જમવા નહીં મળે જ્યાં સુધી તમે ઉંદેડો નહીં નાખો ત્યાં સુધી.
શીતલીની ઘરે નાખવા જવાનું?
હા, જાઓ આમ છાના મુના.
હવે આમ છાના મુના જાવ ને જટ.
જાઉં છું, ધક્કા તો મારમાં.
ન્યા જ નાખજો શીતલીની ઘરે.
હા, ભગવાન, કેવા કેવા કામ કરવા પડે.
હા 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 હા. હે, હું ચુડેલ કાકી.
ચુડેલ અત્યારે દિવસમાં, દિવસના ના હોય, રાતના હોય ચુડેલ.
હા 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 હા.
કોકને આ ટીવી ચાલુ હોય છે, ટીવીમાં આવતું હોય છે.
ઓય
રાતના તો સાંભળ્યું તું, દિવસના ચુડેલ હોય કોઈ દી?
ઓય, ખાતો નહીં, ઊભો રે. હા હા હા. આરો તુંય માં, કેવડો મોટો ઉંદેડો છે, જો તો ખરી. આ અમિત્યાની હાથ પેઢીનું આણે ખાધું લાગે છે, એટલે જ આવો હોય. અમિત્યો ગદનો મારા ઘરે ઉંદેડો મૂકી ગયો. આમ તો ભાભી ભાભી કરતો હોય. અને ઓલી આરતી ઈ કઈ ઓછી નથી, આમ તો બેનપણી બેનપણી કરતી હોય ને અત્યારે ઉંદેડો મૂક્યો. આજ તો મુનાને મારે કેવું જ પડશે. ઈ બધું તો ઠીક, મેં બીવડાવ્યો કેવો હોય ને. હા હા હા. મને લાગે છે ને આજ આમ થઈ જાય છે, પણ આરતીને કઈ નહીં હકે. ઈ બધું તો ઠીક, આ ઉંદેડો લઈને જાવ, આને ખબર પડે મુનાને. અને આ મુનાને જ આરતી હારે બજાવો એટલે કે જ નહીં આરતી ભાભી બહુ હારા છે. આજ તો ખેર નથી, હાલ તુંય ભેગો. લે, આવી ગયા તમે? હું ક્યાં જાય? આ જોવો તમારો બાપો.
બાપા કેવું કેસ તું?
મારા બાપા હામું જાતા નહીં, બાકી મારા બાપા હામું જાવું હોય તો ઉપર જવું પડે, સમજી ગયા?
પણ હવે એટલો બધો રાડો હું નકર થયું, હું બોલતો ખરી.
રાયડું નાખવા જેવી વાત છે. તમે બહુ કહેતા હોય ખબર, ઓલી આરતી ને બે માણા કેવા સીધા, કેવો હારો ને ઓલો અમિત્યો તમારો ભાઈબંધ.
શીતલ, તું મારી વાત સાંભળ, હું એટલો થાકી ગયો છું ને તો એની વાત પૂછમાં. એક તો મારો મોટરસાયકલ મળી પડી ગયો છે, મારા ભાઈબંધની રિક્ષા લઈને આવ્યો છો, તો હું કામ તું મને આવું ટેન્શન દેસ? મને કાંઈ ખબર પડતી નથી.
તમે થાકી ગયા એ તો ઠીક, હું થાકી ગઈ છું. આ તમારો બાપ અંદર ગરી જાત, મારી આવી નવી નવી હાડીઓ ફાડી નાખત તો હું શું કરત?
પણ
આ ઓલો અમિત્યો મૂકી ગયો, ઓલો તમારો ભાઈબંધ.
કયો મિત્યો?
ઓલી તમે કહેતા હોય આરતી ભાભી બહુ હારા, આરતી ભાભી બહુ હારો ચા બને, આ તમારી આરતીનો ઘરવાળો મૂકી ગયો.
પણ એ હું કામ મૂકી ગયો એ મને કઈ ખબર પડતી નથી.
એ તો મને નથી ખબર. બહુ કહેતા હોય ને શીતલ તારા વાહે હું જીવ દઈ દઉં. આજે આ બોડી છે ને એનો ઉપયોગ કરજો અને બોલજો.
એટલે તું મને બધાવાની કોશિશ કરસ?
બચાવવાની કોશિશ નહીં, બાજવાનું જ છે આ તો.
પણ હું
તમારે હું જોઈ કે ઈ પાડોશી જોઈ?
શીતલ ઘરવાળી માણસને જોઈને પણ બાધીને શું મળવાનું તું મને તું કે જોઈ?
તો આ તમારો બાપ અંદર વયો ગયો હોત તો મને ન
તું બહુ ધીમે જતી ને બાપ બાપ કાની કરસ તે
તો તમારો બાપ આ ફાડી નાખત લુગડા તો?
એ બીજો લેવા લઈ લે. હવે શું કરવાનું છે તું કે હાલ.
કાંઈ કરવાનું થતું નથી. અત્યારે જ આ ઉંદેડો લઈને અમિત્યાના ઘરે તો જાવું જ છે મારે. આ અમિત્યો મૂકી કેમ ગયો? મારો બેટો મારી આગળ બહુ હારો છે. ભાભી તમારે જેવું તો કોઈ નથી, લાવો તમને શાક લઈ દો. એવો હારો થાય ને હું તો એને સીધો સમજતી હતી.
શીતલ, આપણે બાંધવામાં કાંઈ ન મળે અને બધાયને પણ કેવો મોટો આવો પીઢિયા જેવો છે.
આમ જોવો જોવો કેવો કૂદકા મારે. અરે કેટલું મને જ લાગે અમિત્યાની હાથ પેઢીનું ખાઈને આવ્યો લાગે.
હવે કાંઈ વાંધો નહીં, કામ કર, એને જવા દે અને આપણે શાંતિથી ઘેરે બપોરા કરવી.
કાંઈ શાંતિથી ખાવા નહીં મળે. જ્યાં લગી અમિત્યાનો ઉંદેડો એના ઘરે હું નહીં મૂકી આવું ત્યાં લગી હું નહીં ખાઉં, તમને નહીં ખાધો. હાલો
આ તમે ઉંદેડો નાખી આવ્યા કે નહીં? પા હું ગમે ત્યારે આયલા જાવ છો ડબલા લઈ લઈને.
અત્યારે થોડાક ઇમરજન્સી આવી ગઈ છે, જાઉં છું પછી.
પણ કા હું આમ ફાફડા ફાફડા કા થાવ છો?
નાખે ઉંદેડો નાખે.
પા પિંજરું ક્યાં ઉંદેડો નાખી આવ્યા તો?
તું નહીં રેવા દે. ઉંદેડો નાખ્યો ને પાંજરું નાખ્યો ને બધું નાખે.
પણ પિંજરું થોડું નાખી આવ્યું તો આપણે ન જોઈ પાછું.
બીજું નવું લઈ આવી દઈશ તને, બધું નવું લઈ આવી દઈશ. અત્યારે તું મને જવા દે.
પા તમારે કેમ મોતિયા મરી ગયા છે?
પણ તું સમજતી નથી, મને ઇમરજન્સી આવી ગઈ છે. અહીંયા એને થઈ ગયા.
પણ હું થયું? હે ભગવાન, પણ હું થયું?
હું
ચુડેલ જોઈ ગયા છો ત્યાંથી?
ઉડેલું ન આવે તારે બોલવાનું.
તાર પપ્પાને જ આ પિંજરામાં પૂરી દેવા સ્ક્રીન લાવી દીધા એક સ્ટોરીમાં.
હાલો.
એ ઉંદેડો નાખી આવ્યા તમે?
નાખી ને ઉંદેડો નાખી, ઉંદેડાનું પાંજરું નાખ્યો, બધું નાખ્યું. અત્યારે મારે ઇમરજન્સી
એ પણ પિંજરું ક્યાં નાખવાનું હતું?
કોઈ પિંજરું તને પણ બીજું લઈ આવી દે.
પિંજરું તો આપણે જોઈને ઘરમાં આયા ઉંદેડા પકડવા.
અત્યારે મારી હાલત કેવી છે તું સમજતી નથી.
તો આ તમારા ટાટિયા કાધરું જે છે
ટાટિયા ધ્રુજી, તું સમજતી નથી. ઉંદેડો બધું નાખે તો મગજ મારી ઘરમાં મને જવા દે.
એ પણ આ ટાણે કટાણે ક્યાં આયલા?
તું સમજતી નથી. જો શાંતિ રહી, તારું કામ થઈ ગયું કે નહીં? થઈ ગયું ને તો પછી હું કેમ મગજ મારી કરસ તું મારી હારે?
હા,
હવે
પણ તમે આટલા બધા કાં ધ્રુજો છો એમ કહું છું.
અમિત, કે મારા ઘરે તો ઉંદરો નાખી ગયો તો? આ બધું શીતલ હતો કે મારા ઘરે ઉંદરો હતો નાખી ગયો તો?
મેં નથી નાખ્યું,
તો કોને નાખ્યો તો?
હું નાખું એવો છું,
ખોટું બોલમાં, તારો હાહારો જો આમાં દેખાય તને?
પણ એ મારો હારો નથી.
આ બાજુ ઉભો રે, બાજુ ઉભો રે,
હા, હરામ પર જાતી ને. હા,
આ તારો બાપો છે
બાજુ ઉભો રે. હાલો બેન, તમે આ બાજુ સાઈડમાં ઉભા રહો.
તારો છે.
અહીં તો બોલતી નથી એટલે વળે ચડુડેલ
હવે ચીમાવડી બંધ થાને
આ શીતલ,
એ
હવે.
મને પકડતો, શીતલ મને પકડતો.
કિમાવલી,
એક મારીશ ને માથું ફાડી નાખીશ.
પકડવાની.
આ તમે તમને ફાડો એનું માથું.
હું મને માતા તો મને આવડે છે, તું સમજે શું? હે
અરે બાજુ બાજુના મને એક દસ ને અમે.
તું રે ને
આ શીતલ
તમે ઘડીક શાંતિ રાખ.
આગો રે ને ભાઈ, આગો રે ને
મને પકડ, શીતલ મને પકડ.
હવે પકડવાની કાંઈ જરૂર નથી.
તો
આવડો મોટો બાપ જેવડો ઉંદેડો મૂકી ગયો ને હજી પકડ દઈ દ્યો ને આ હોરી નાખવાનું.
સંડાસું ડબલું મારી
હવે જાવા દે ને હોય આ તમે હું માર ખાવ છો?
તું રેવા દેજો બાપા. આ તો મને માર, તું મને પકડ તો ખરા, પકડ તો ખરા.
મરદ માણસ થઈને હામો કરો.
હવે હું પકડે, હવે પકડે હવે ને.
શું છે તારે?
પપ્પા વાજે હે. ઈ જે કરે ઈ હારા માટે જ કરતા હોય. બીજી વાર ઉંદેડો નાખને તો 100 વાર વિચાર કરીશ તું.
તો નાખે આમ પટુડા વેડા નો કરે કોઈના ભાઈડા હામો.
અમે હે ને બૈરો માણા, તું રે ને હવે, તું રે ને હવે.
હવે સો એક તો ટીટિયા જેવો હમણાં મારો વર એક મારશે ને તો તું આ જમીનમાં ગાળી દે તને.
હવે જાને હવે.
હા પાવર વાળો મળી ગયો, પાવર શું કરે?
જા
બાકી બાજુ હોય તો આઈ લે હવે બાજી માર.
હા હા,
હવે તારામાં દમ નથી એટલે તો તારી બાયડી કેમ નાચસ? બારોબર જો
આ તારો વર ઈ છે, જો ને તું તારા કેવા પર બાજુ આવ્યો લોયો.
જા જા બોડી.
તો આવે ને આ તારા બાપને ન્યા મૂકી ગઈ.
હવે ઈ બોડી તો કાલ સવારે હું બનાવી લઈશ. બોડી બોડી શું કરે? શું ભાઈ પાવર વાળો હાલો
હવે આ ઓલા ખોરા માકડા જેવું એક તો બોડું છે ને હું રાયડો નાખાય.
હવે હું વાતું કરો, નાખો ને એક
પણ હવે એવું થાય છે કે હું મારીશ ને તો આ ક્યાંક મરી જશે ને તો મને તને બેને ક્યાંક જેલમાં ન જવું પડે, એટલે કઈ બોલતો નથી. નકર એમ થાય કે એક બાણી મારું ને તો માથું ફાડી નાખો, એ દાય ચડી જશે મને.
આમ તમે મરદ માણસ થાવ, આમ હું બીઓ છો?
હવે
આ હવે તો તમારા બંને વચમાં હું હલાઈ ગયો. હે ભગવાન, મને બચાવી લે.
જોયું,
હલવાય જ જાય ને બાયડીના કીધા પ્રમાણે નો હાલતો હોય તો બાજુવાળાના ઘરે ઉંદેડા, મારે હું અહીં ઉંદેડા મૂકી જઈશ ને તો તને ખબર પડશે.
હું બચાવ્યો?
તને
હું આને
એક કામ કર શીતલ,
કીધું તું ને
ખબર પડશે?
એક કામ કર શીતલ,
પાડોશી હારે હરખી ના રહેવાય, કીધું તું ને પાડોશી હારે હરખી ના કહેવાય, આવું ન કરાય. જો કેવું પરિણામ આવ્યું?
એક કામ કર શીતલ, આના જ ઘરે તો હું દોરો મૂકી દે, મૂકી દે.
અરે આને આજી મને ઓળખતી નથી. આ તો આણે તો એક મૂક્યા, હું આના જેવી હો ઉંદેડી નો મૂકું તો મારું નામે શીતલ ને. અને હાલે તારા બાપને હાચો, હાલો ઘરે.
એ બાપ હામું જાતી નહીં હો.
ઈ તો જાય શકતે તારે થાય કલે. હવે તું જોજે તને કેવો સબક શીખડાવ. હવે ઉંદેડાની લાઈન કરી દઉં તારા ઘરમાં.
તું મને એકવાર પકડ તો ખરી, એમ થાય મારી મારી પાડી
તો મને આવડે છે.
હું પકડ પકડ કરો છો?
હું કર.
આ ખાઈ ખાઈને હટા ગઈ.
તો નાખો.
નાખો ને, નાખી દો.
પકડ મને, નકર હું મારી લઈશું.
પણ તમે હું આ આંધળા કરો છો?
અરે રે, આનું હું કરું?
પણ તું મને પકડ, હકીકતમાં મારી લઈશ. તું મને પકડ તો ખરી.
પકડવાની હું તો મને એમ થાય આ તો બોલાય નહીં, નહીંતર હું તો આને આમ
તું મને પકડ. હું બૈરા અમે બોલતો નથી.
બે
આ તારે હે ગોડી બીને બોલે. એ ભાઈ હું છે તારે?
હાલો ને, નથી બાજુ આમ કરું આંટી ભેગું.
જો આ તો મારી બેબી બોલે છે ને એટલે મેં જવા દેવી છે, બાકી સમજો કસુંબર કરી નાખી કસુંબર.
હવે કચુંબરની દેમાને આવે.
હવે આ તો હવે મારી બેબીના શરમે અમે મૂકીને વ્યાજ આવી છે, બાતતા નથી. અમારી બેબીનું માન રાખ્યું છે, નકર તમારી જેવાના તો સમજો કસુંબર કરી નાખો કસુંબર.
છોતરા ઉડાડી દઉં. તારા જેવા તો 10 માણસી ભાગી ગયા ખાલી કરીને, રાતો રાત ખાલી કરીને.
હવે ઉડાડ્યા છોકરા ઉડાડ્યા હવે.
હવે હવે
હવે તું તો અમિત્યા શાંતિ જ રાખજે, ભાભી ભાભી કરતો હોય બાયડીના ગુલામ.
હવે ભૂલ નહીં, હવે ભૂલ નહીં,
હાલો આમ.
હાલો હવે ધ્યાન રાખજો, કોઈ દી મારા ઘરે હું દોડો મૂકવા આવતો નહીં.
હવે ભૂલ નહીં થાય, હવે ભૂલ નહીં, નહીં આવો.
એ ભલે ને આવતો, મારામાં તેવડ છે, ઉંદેડાની લાઈન લગાડી દો. તમે જો કાંઈ કરી શકતા, તમારામાં કાંઈ નથી. હાલો અને રાખજે હાથવીને તારા બાપને.
હાલો.
એ હા,
હોપતી નહીં આ કામ, મને હોપતી નહીં. ગામ વચ્ચે ધજાગરો કરાવ્યો હાવ. હવે હું નાખવા નહીં જાઉં, હવે હું અહીંયા નાખવા નહીં જાઉં.
એ હવે મને સમજાઈ ગયું, કોઈના ઘરમાં ઉંદેડા ન નખાય, બારોબાર નખાય.
હા
અને હું તમને શું કહું છું, આપણો સાચો હગો પાડોશી જ કહેવાય. આ અમારી બૈરાઓની બેઠ દેખા દેખીમાં તમાર કચુંબર બોલી જાત.
તો પછી હવે તારામાં બુદ્ધિ આવી ગઈ ને. હાલ હવે સરસ મજાના રોટલા બનાવ એટલે બે ભેરા થઈને જમી. હાલ
હાલો.
શાક લેવા નીકળે તો કઈક.